ટીંટોઈ ટેકરી મહાદેવ મંદિર તથા ઉત્સવ સમિતિ અને સમસ્ત ટીંટોઈ ગ્રામજનો દ્વારા શ્રી શિવ રુદ્રયાગ યજ્ઞ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. રુદ્રયાગ યજ્ઞ તથા ભંડારાના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમાર તથા અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ તથા જિલ્લા નાયબ અધિક્ષક કેજે ચૌધરી તથા ટીંટોઈ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે કે રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રી તથા જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ અને નાયબ પોલીસ અધિક્ષકનું ફૂલોના બુકે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભોજનના દાતા અને અન્ય દાતાઓનું પણ ફૂલોના બુકેથી સ્વાગત કરાયું હતું. ટેકરી મહાદેવ મંદિર પરિસરમાં વન વિભાગ દ્વારા નવીન વન કુટીર બનાવવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન મંત્રી ભીખુસિંહ પરમાર અને જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. વન કુટીરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આરએફઓ સહિત વન વિભાગના અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટીંટોઈ ગામના વતની અને હાલ મુંબઈ રહેતા ઉદ્યોગપતિ અને દાતા હરેશભાઈ વ્યાસનું ફૂલોના બુકે દ્વારા સ્વાગત કરાયું હતું. ટીંટોઈ એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન પ્રહલાદસિંહજી ચંપાવતનું ફૂલોના બુકે દ્વારા સ્વાગત કરાયું હતું. આરએફઓ પ્રવીણભાઈ આંજણાનું ફૂલોના બુકેથી સ્વાગત કરાયું હતું અને ટીંટોઈ જિલ્લા પંચાયતના સદસ્ય વીણાબેન ખરાડીનું પણ ફૂલો દ્વારા સ્વાગત કરાયું હતું અને આમંત્રિત સૌ મહેમાનો અને દાતાઓનો આભાર વ્યક્ત કરાયો હતો. ટીંટોઈ ગામ તથા આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. યજ્ઞ તથા ભંડારાના કાર્યક્રમમાં મહાપ્રસાદનું સુંદર આયોજન ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.